પ્લીઝ બધા ફરજિયાત આગળ સરસ મજાની વ્યવસ્થા છે, ત્યાં બેસી જાઓ. આપના માટે જ આ સરસ મજાની વ્યવસ્થાઓ છે. અને એવી ઝીણી ઝીણી વાતો સાથે મારે વિનંતી કરી છે આપ સૌને હાસ્યની વાતોથી તરબોળ કરવા માટે ભાઈ શ્રી Pradip Patel Paghadi આપણી વચ્ચે ઉપસ્થિત હોય, જોરદાર તાળીઓના નાદથી વધાવીએ. વિનંતી કરું ભાઈ પ્રદીપભાઈને કે આવો અને આપને મોજ આવે એવી વાતો સાથે આજના દોરને આગળ વધાવે. પાછળ જેટલા મિત્રો ઉપસ્થિત છે બધાને વિનંતી છે, પ્લીઝ આગળ આવી જજો, જેટલા પણ મિત્રો છે. હા, દેહો.
વાહ, હવે એવું લાગે જેના જેના બુંગણ હલવાણા છે ને એ જ અહીં બેઠા છે. કેમ કે ઘણા આમાં એક ગાડીમાં બે જણા આવ્યા હોય, ઓલો ક્યારનો ઘોકા મારતો હોય કે આપણે વયું જવું છે અને ઓલાને જવું ન હોય. હા, એટલે એક ટુ વ્હીલમાં બે જણા આવ્યા હોય ને એવા બેઠા હોય એવું લાગે છે. અને ઘણા આમાં જો કે અમારા ચાહકો છે, અમારે Vidyasabha group, SP hostel group અને અમારે મિલનભાઈ, કિશનભાઈ જો કે બધા અમારે જેડીન બધા છે, એટલે વાંધો નથી. પણ તમારો આકલો પડકારો હોય ને થોડોક મજા આવશે. 12:45 વારો આવ્યો છે પણ વાંધો નહીં. હા, ક્યારનો આંગળીયા ફેરવતો હતો અહીંયા. કિશનભાઈ પરાગભાઈ ચીઠિયું દે, એ મને દે, હું અહીંયા દો, ક્યારના પેકેટ ફેરવા ફેરવા થતા પછી મંદી જ આવે ને આમાં કરો એ શું તમે. એટલે ખાલી આનંદની વાતો છે. થોડીક વાર તમને બધાને હાસ્ય કરાવવું છે, આનંદ કરાવવો છે. કે હસાવી છે મેં દુનિયાને અને રડ્યો છું એકલી રાતે. કે હસાવી છે મેં દુનિયાને અને રડ્યો છું એકલી રાતે. મને જાહેરમાં લીલામ કરવાનું નથી ગમતું. ખુદા રાખે સલામત આ તરસ મારી, આ દર્દ મારા. મને માંગી ભીખીને જામ ભરવાનું નથી ગમતું. મને માંગી ભીખીને જામ ભરવાનું નથી ગમતું. હા, પણ મારું નામ પ્રદીપભાઈ, કનુભાઈ, હરિભાઈ, પ્રેમજીભાઈ, ભગવાનભાઈ, દેવરાજભાઈ, આનંદભાઈ, બોગાભાઈ, કાળાભાઈ, કુરજીભાઈ વાડદોરિયા, ગામ ઇંગોરાળા દાંડ, તાલુકો લીલિયાન, જિલ્લો અમરેલી. હા, અને બધાય મને Pradip Paghadi તરીકે ઓળખે છે. જોકે પણ સાહેબ આ પાઘડી છે ને એ પટેલોની શાન છે. બધાય હરેક પંથકની અંદર તમે કોઈ પણ જગ્યાએ જાઓ એટલે પાઘડી ઉપરથી વર્તાઈ જતા કે આ ગોહિલવાડનો છે, કે આ ગીરનો છે, કે આ કાઠિયાવાડનો છે, આ ઝાલાવાડનો છે. પાઘડી ઉપરથી વર્તાઈ જતા. જેમ કિશનભાઈએ વાત કરી, કિશનભાઈ જો કે અમારા ખાસ મિત્ર અને અમારી જો કે પ્રોગ્રામમાં જુગલબંધી અમારે બેને જાજી હોય. કિશનભાઈ જેમ લોક સાહિત્યની વાત લઈને નીકળ્યા એવી રીતે હું આ પહેરવેશ લઈને નીકળ્યો છું અને પાઘડીને છેક સુધી આ પટેલ સમાજને આપણે બધાય લોકો હાચવી રાખે એ રીતે આ પહેરવેશને આપણે હાચવવાનો છે.
પણ સાહેબ પાઘડીના પ્રકાર હતા કે ગોંડલની હિંડોણી, મોરબીની ચા, જામનગરનો ઊભો પૂળો, પાઘડીએ રંગ 5, એ બારાળી પાટલિયાળી, બરડે ઊભા કુપાવાળી, ઝાલાવાળી, આટિયાળી, કાલીટેલી વાળી, એ ઓખાની પણ આટિયાળી, ભાળે રૂવા વાળી, ઘેડીન ગંભીર ઘેરની જોતા આંખ ડરેલી, એ વાલાની વગડાઉ, હોરટની સીધી સાદી, ગીરનું ગોળ કુંડાળું, ડાબા જમણા પડખેથી એક સરખી આટી મારેલી કાઠિયાવાડી પાઘડી, એ શીર પલાઠી, ગોહિલવાડને લંગોળ, ભરવાડને ભોજપુર, રાતે શેરે રબારી, એ ફકીરને લીલો કટકો, બધી જુનાગઢ બાબિયાને, સિપાહીઓને સાફો, મુંજાવરને માફો, એ ખેડૂ વેપારીને વાણિયા, વહવયાની જ્ઞાતિ, એ પંથકે પંથકે જાતિ, તેથી પાઘડીએ પરખાતી. હા, પણ અમારા સુદામા ચેરિટેબલ ટ્રસ્ટ ખૂબ સરસ જ્યારે આવું આયોજન કર્યું, ખરેખર કેટલા બધા દરરોજ કલાકારો આવે. આ કલાકારોના તમે બજેટ પૂછો તો તમને ખ્યાલ આવે કેટલું બજેટ થાય, અને આ આયોજન કરવું કાંઈ નાની વાત નથી. અને અમારે રોનકભાઈની મહેનત, યોગીભાઈની મહેનત, ભૌતિકભાઈ માંડી અને બધાય જો કે સુદામા ચેરિટેબલ ટ્રસ્ટની અંદર જેટલા જેટલા પણ સેવાભાવી લોકો છે એમણે ખૂબ સારી મહેનત કરી. એકવાર જોરદાર તાળીઓથી એમને આપણે વધાવીએ. તાળી પડી પણ થોડીક પડી છે, પણ હવે હું બોલી લઉં ને પછી તમે એક હારે તાળી પાડજો સુદામા ચેરિટેબલ ટ્રસ્ટ માટે. કે ઉંદરને ઉછાળો નહીં, મીંદડીને માળો નહીં, કુંવરને હાળો નહીં, હંસ ક્યાંય કાળો નહીં, સંસારીને ભેખ નહીં, મરણમાં કેક નહીં, સાયકલમાં જેક નહીં, વાંઢાને બ્રેક નહીં, કડી ઉપર તાળું નહીં, લાડુ ઉપર વાળું નહીં, કોટ ઉપર શાલ નહીં, બખ્તર ઉપર ઢાલ નહીં, કેરડામાં પાન નહીં, ઘર જમાઈને માન નહીં, કૂતરાની પૂંછડી સીધી નહીં, કજિયામાં ક્યાંય વિધિ નહીં, ડુંગરા નરમ નહીં, ગુલ્ફી ગરમ નહીં, પાપીને ધરમ નહીં, ફળ ફૂલમાં ક્યાંય વાંધો નહીં, હવે તમે તાળી પાડો તોય વાંધો નહીં. હા, પણ આમાં છે ને અમુક અમુક સલાહકાર બહુ હોય. સલાહકાર આપણને આવે, અમુક અમુક તો એવી એવી સલાહ દઉં. એક વખત મારી ઘરે બહુ ઉંદર થયા એટલે મેં એક ભાઈને કીધું, મેં મારી ઘરે ઉંદર બહુ થયા છે. મને કે ઉંદર થયા છે, એક કામ કરો, હરફ રાખો, હરફ. એટલે હું હરફ રાખીને અમારા બસ સ્ટેન્ડે હોવા જાઉં. આવી તો સલાહ દે. હા, અને અમુક અમુક જો અહીંયા દાંત કાઢશે ને એની મજા જો. અમુક અમુક જો અહીંયા બેઠા હોય ને, અમુક એટલા ટેન્શનમાં હશે ને એને દાંત નહીં આવી, આમ જ જોવે. અમુક અમુક ને દાંત આવશે ને તો એ ખાલી આમ કરે, એટલા જ દાંત આવશે. અમુક અમુક ને વધારે પડતું સમજાય જાય ને તો એટલું જ થાય. અને અમુક અમુક ને બહુ મજા આવશે ને હા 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 હા, જોરથી ખુલીને દાંત કાઢી લે. અને હાસ્યની મજા છે ખરેખર. હા, હાસ્ય જીવનમાં જરૂરી છે. હાસ્ય તમે દાંત કાઢતા હોય ને તો તમારે જોવું કોઈ દી ટેન્શનના વિચાર તમને નહીં આવે. તમે દાંત કાઢતા હોય ને કોઈ દી તમને એવું વિચાર ટેન્શનનો નહીં આવે કે હા હા હાલે લે 20 તારીખે હપ્તો આલ્યો હવે જઈ, આવું કોઈ દી નહીં થાય. ટેન્શનના વિચાર ટૂંકમાં ન આવે. હા, પણ હમણાં મને એકવાર બહુ એસિડિટી થઈ ને, એટલે મેં એક ભાઈને કીધું, ઉસ્તાદ, મેં કીધું મને એસિડિટી બહુ થાય છે. મને કે એસિડિટી થાય તો સારું કે મચ્છર મરી જાય. એલા મચ્છર મરી જાય, મેં કીધું તારીમાં ડીડેટી, આ એસિડિટી. ઓલામાં મચ્છર મરે, આમાં ક્યારેકનો માણા મરી જાય. છૂટું ફાડ, થોડુંક છૂટું ફાડ. હા, સલાહકાર તો બધા સલાહ દેવાવાળા તો બહુ બધા મળે ને યોગીભાઈ. હમણાં એક ભાઈને આંજણી થઈ, એટલે આંજણી થઈ ને એટલે એક ભાઈ પૂછ્યું કે આ શું થયું લાલ લાલ ટેરા જેવું? બોલો કે આંજણી થઈ છે. શું સોંપડ્યું આ લીલું લીલું? તો કે લીમડાના પાન લગાવ્યા છે. કોણ કહી ગયું? તો કે પ્રદીપભાઈ પાઘડી આવ્યા હતા એ કહી ગયા. અરે એ હાસ્યની વાતું થોડી છે, આંખ્યુંના કામ છે, આંખ્યું વહી જાય ક્યારેક નહીં. લીમડાના પાન નહીં, ખાખરાના પાન લગાવો તમે. ઓલા એ વળતે દિવસે ખાખરાના પાન લગાવ્યા, તે બીજો આવ્યો, હું સોંપડ્યું આ લીલું લીલું? તો કે ખાખરાના પાન લગાવ્યા. શું થયું આ લાલ લાલ ટેરા જેવું? તો કે આંજણી થઈ છે. કોણ કહી ગયું? તો કે કિશનભાઈ રાદડી આવીને કહી ગયા. અરે આ લોક સાહિત્યની વાતો થોડી છે, આ આંખ્યુંના કામ છે, ક્યારેકના ભેળવાઈ જાહો. તમે ખાખરાના પાન નહીં, તમે ખાખરાના મૂળિયા લગાવો. ઓલે ખાખરાના મૂળિયા લગાવ્યા. તો ત્રીજો આવ્યો, શું થયું આ લાલ લાલ ટેરા જેવું? હું સોંપડ્યું આ લીલું લીલું? તો કે ખાખરાના મૂળિયા લગાવ્યા. કોણ કહી ગયું? તો કે આ મંજીરા વાદક કહી ગયા. અરે આ કાંઈ મંજીરા વગાડવાની થોડી વસ્તુ છે, આંખ્યુંના કામ છે, આંખ્યું વહી જાય ક્યારેક નહીં. અને હકીકતમાં આવીને આવી સલાહ દેવામાં રહ્યા તે આંખ્યું વહી ગઈ ને આંજણી રહી ગઈ. હા, એટલે ઘણી વાર આમેય થાય. પણ હમણાં એક ભાઈ બરોબર નક્કી કર્યું કે ભાઈ આપણે આ સ્કૂલ છે તો સ્કૂલની અંદર આપણે એકવાર જાંચ કરવા તો જઈ, જોઈ જ ખરા કેવું ભણતર ભણાવે છે. એટલે ભાઈ બરોબર જે સાહેબ હતા એ સ્કૂલની અંદર ગયા. એટલે સ્કૂલમાં જઈ અને પૂછ્યું, બધા વિદ્યાર્થી બેઠા હતા, એટલે વિદ્યાર્થીને કીધું, કેમ કે ઘણા બધા એવું છે, હવે સાહેબ હતા એ બરોબર ઢોર સારતા હતા, એટલે ઢોર સારતા સારતા પણ ઓલા બધા મગજમાં ભેંસુના વિચાર બધા નાખી દીધા. એટલે બરોબર સાહેબ આવ્યા, એટલે સાહેબે પૂછ્યું ઓલા વિદ્યાર્થીને, તું ઊભો થા.
બોલ, આપણા દેશના પ્રાણી વિશે થોડુંક બોલ. એટલે ઓલો ઊભો થયો. છોકરાએ કીધું આપણા દેશના પ્રાણી બહુ બધા છે અને આપણા દેશમાં પ્રાણી છે ને એમાં એક ભેંસ છે, ભેંને બે શિંગડા છે, ભેં કાળી હોય છે, ભેંને ચાર આંચળ હોય છે, ભેં દૂધ દે છે. એ કે સરસ, બેહી જા. બીજાને ઊભો કર્યો, તું બોલ, તું સ્કૂલ વિશે બોલ. તો બીજો વિદ્યાર્થી ઊભો થયો, અમારી પ્રાથમિક શાળા બહુ સુંદર છે, અમારી સ્કૂલ બહુ સુંદર છે, સ્કૂલની બહાર ઝાડ છે, ઝાડની બહાર એક ભેં બાંધેલી છે, ભેંને બે શિંગડા હોય છે, ભેં કાળી હોય છે, ભેંને ચાર પગ હોય છે, ભેં દૂધ દે છે. ઓલાને કીધું તું બેહી જા. ત્રીજાને ઊભો કર્યો, આપણા વડાપ્રધાન વિશે બોલ. અને ઓલાએ બોલવાનું ચાલુ કર્યું, આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે, નરેન્દ્રભાઈ મોદી એટલા તાજા માજા છે, એનું કારણ છે કે ભેંનું દૂધ ખાય છે, ભેંને બે શિંગડા હોય છે, ભેં કાળી હોય છે. આમ કરીને બોલો આનું છટકાયું. અન ભાઈ સાહેબ ત્યાંથી કંટાળીને કીક મારીને તો ત્યાં વેતા. અન બરોબર જ્યાં જાતા હતા ત્યાં પાદરમાં ભેં હારે ભટકાણા, ભેં હારે ભટકાણા, સાહેબ સીધા કોમામાં. 2 મહિના પછી સાહેબ કોમામાંથી બહાર આવ્યા. મીડિયાવાળાએ બધાએ પૂછ્યું કે સાહેબ હું છું? તો કે હું આ રીતે ગયો તો ને પાદરમાં ભેં હારે ભટકાણો, ભેંને ચાર શિંગડા હોય છે, ભેંને બે શિંગડા હોય છે, ભેંને ચાર પગ હોય છે, ભેંને ચાર આસળ, આમ કરીને સાહેબનું છટકાયું. બોલો. હા, એટલે ઘણી વાર આવું થાય, પણ આનંદ છે. અને આજ જો કે સુદામા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આવું જ્યારે ભવ્ય આયોજન હોય અને ત્યારે આ ભવ્ય આયોજન આપ બધાએ ખૂબ આનંદ કરો છો જો કે. અને એક બીજી વાત કહી દઉં કે ગમે ત્યારે તમારાથી કોઈ બળતું હોય, તમારા પ્રગતિથી કોઈ બળતું હોય અને એને બળતરા થતી હોય, તેને ખાલી એટલું જ કહી દેવાનું, 5 લીટર મોકલાવું મારા વાલા. હા, દાબો ભજીયા બનાવી બનાવીને ખાઓ, બાકી બળતરા કરવાનું રહેવા દો. અને ગમે ત્યારે કોઈને મરવાનો વિચાર આવે, તમે ફાઇનલ ડિસિઝન બનાવી લીધું કે હવે મરવાનું છે, એ ફાઇનલ છે, મરી જવું છે, તેથી Pradip Paghadiએ કહેલી ખાલી એક વાત અનુસરજો. જો તમારું એ અનુસરેલી વસ્તુ જો ન થાય તો તમ તારે તમે જે ડિસિઝન બનાવ્યું છે તમે આગળ વધ્યો. તમારે ખાલી એક જ કામ કરવાનું છે, કામરેજ વહી જવાનું. કામરેજથી તમારે રેલવે સ્ટેશન સુધી રોનકભાઈ જવાનું અને રેલવે સ્ટેશન સુધી જવાનું, પણ ગાડી લઈ અને ગાડી ધીમે ધીમે હાંકે જવાની, પણ ગાડીનું સ્ટેન્ડ નીચે પાડેલું રાખવાનું તમારે. અને ગાડીનું સ્ટેન્ડ નીચે પાડેલું હોય અને તમે ન્યા સુધીની સફરમાં પૂગો અને કોઈ પણ એક વ્યક્તિ જો તમને એમ ન કે સ્ટેન્ડ અધર ચડાવો તો તમ તાર તમે જે ડિસિઝન બનાવ્યું એ તમ તાર તમને છૂટી છે.
હા, કે હે જ, મને વિશ્વાસ છે. ત્યાં સુધીની સફરમાં નીકળે ને ઘણા કે એ ઘોડે ઘોડે, બીજો કે ઘોડે ચડાય. હા, આવા જોવા મળશે તમ તારા, કેમ કે સુરત તમારી હોતે ફિકર કરે છે. હા, એટલે જે કઈ પણ વિચાર હોય કાઢી નાખજો. પણ પાદરમાં ખેતરને પગમાં વાળા, અંધારી રાતને બળદિયા કાળા, ગજિયાળી બાઈને પાડોશમાં હાળા, આટલું ન દેતા દ્વારકા વાળા. અરે ઘણું જીવો તમે હીરાને એમ્બ્રોડરી વાળા, નકર મરી જાહું અમે બોલવા ને ગાવા વાળા. હા, નકર રોનકભાઈ હમણાં એક ભાઈ મને પૂછતા હતા, એટલે મેં એ ભાઈને પૂછ્યું કે મેં કીધું ભાઈ આ બધા હીરાવાળા છે તો આ ઘંટી બધા ઘાટ ગણતા ત્યાં રૂમ હું કામ ચાલુ કરી? વાહ ભાઈ વાહ વાહ, મારા વાલા પહેલી વખત હકીકત મારા મૂડ્યા હો. હા, બાકી અમારા આંગળિયા વાળાને જેમ જોવાના જ હોય. એટલે મૂળ મુદ્દા ઉપર આવું કે એ બરોબર મેં પૂછ્યું કે ભાઈ તમે અહીંયા પેલા ઘાટ ગણતા તો રૂમ હું કામ ચાલુ કરી? એટલે એણે મને કીધું કે કાઠિયાવાડથી બાંધી સડક, માણસો હાલ્યા બે ધડક, ભાઈને બેવું ઘાટમાં, ઘાટમાંના વજન ને ભાઈએ ચાલુ કર્યા ભજન. એ ભજનમાં ન પડ્યો મેળ, પછી કર્યું નક્કી અલા રે અલા ઘંટી ઉપર ભલા, આવા ગહવા કરતા દેહમાં ભલા. ભાઈ વહી ગયા દેહમાં, કે દેહમાં કરવી ખેતી, ત્યાં ઘરવાળી નથી રહેતી. કાંઈક કહું તો પ્રદીપભાઈ પિયર થાય વેતી, એટલે પ્રદીપભાઈ સુરતમાં રૂમ કરવી પડી વેતી. હા, પણ અહીંયા બધા ઘણા જમાયું બેઠા છે, એટલે જમાઈનું જરાક લઈ લઉં. પેલા જોવો, આપણા કોઈ પણ હારા હોય ને, હારા તમે પંખો દીધો હોય, પંખો દીધો હોય ને, નવે નવો પંખો હોય, આ ચહેરાના એક્સપ્રેશન છે, તમે જોજો અહીંયા. પંખો નવો આપે એટલે કઈ રીતે ફરે? પવન તો આવે છે ને પરાગભાઈ? હા, એટલે આવી રીતના પંખો ફરે. પછી થોડોક પંખો જૂનો થાય એટલે એ કઈ રીતના કે આવી રીતના પંખો ફરે. પછી હજી થોડોક જૂનો થાય એટલે પંખો જમાઈને કે આવો જમાઈ, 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 આવી રીતના જમાઈને કે. પછી જેવું હજી થોડુંક જૂનું થાય એટલે પંખો પાછો સામેથી જવાબ આપે જમાઈને, એટલે જમાઈ પાછા કે આ આવ્યા, આ આવ્યા, આ આવ્યા, આ આવ્યા, આ આવ્યા, આવી રીતના પંખો જવાબ આપે. પછી હાવ જૂનો થાય ને કટાઈ જાય ને એટલે પંખો તમે જો આ રીતે ફરશે.
અડધેથી પાછો રિવર્સ મારે હો. હા, જ્યાં મજા આવે ત્યાં તાળીઓથી પાછા વધાવજો. હા, પણ એક ડોક્ટર બરોબર બેઠા હતા એટલે ત્યાં દર્દી ગયો. એટલે દર્દી ત્યાં ગયો, આપણે બેન્જો માસ્ટર કંઈક નવું કરી શિવરંજની વગાડવામાં. હા, કંઈક નવું કરીએ થોડુંક હાલો. હા હા, ફીલ થવા ગયો થોડુંક હજી. ડોક્ટર પાસે ગયા, દર્દીએ વાત કરી હો. દર્દી ડોક્ટરને મળ્યા અને ડોક્ટરને વાત કરી, સાહેબ મારે તમને આજે એક વાત કરવી છે સાહેબ. ડોક્ટર સાહેબ બોલ વાલા બોલ, હું દર્દ છે તને કેતો હોય તો 5 લીટર તને મોકલાવું? ના ડોક્ટર સાહેબ ના, મારે એક તમને વાત કેવી છે. આ તો અંદરની એક વાત છે, અંતરની એક વાત છે સાહેબ. અંતરના ઊંડાણની વાતું કોક ભેદુને કહેવાય, ચિત્તની વાતું ચોરે નો ચિતરાય. શંકરા સાહેબ, આજ મારે તમને એક વાત કરવી છે. બોલ મારા વાલા બોલ, હું તકલીફ છે તને મારા વાલા? દર્દી કહે છે સાહેબ, હું જ્યારે ઘરે જાઉં ને ત્યારે મારી ઘરવાળી મને ધમકાવે છે, મને ખીજાય છે, મારી ઉપર રાયડો નાખે છે સાહેબ. સાહેબ હું વાત કરવી સાહેબ, ખીજાય છે, ધમકાવે છે, મને બહુ ખીજાય સાહેબ. આની કઈક ગોળી હોય, આની કઈક દવા હોય તો મને આપો સાહેબ. ડોક્ટર સાહેબ, અરે મારા વાલા, તને ધમકાવે, તને ખીજાય અને તું મારી પાસે આવી દવા લેવા આવ્યો. જો મારી પાસે આવી દવા હોય તો હું રવિવારે થોડું ખુલ્લું રાખીને દવાખાનું બેઠો હોય મારા વાલા. બસ હવે રોવાઈ જાય હકીકતમાં. હા, પણ જો કે આપણા ઉસ્તાદો બધા ખૂબ મજા આવે છે, ખૂબ સરસ બધાય આનંદથી આ આપણે 9 થી 10 દિવસ આપણે બધા ખૂબ આનંદ કરવાનો છે ને હજી આપણે કર્યો છે અને હજી જો કે કાલે કલાકારો બાકી છે. પણ પથિક તું છેદજે પંથના સહારા પણ દગો દેશે, પથિક તું છેદજે પંથના સહારા પણ દગો દેશે, ધરીને રૂપ મંજિલનું આ ઉતારા પણ દગો દેશે. અરે ડુબાડી દે મારી નાવને મધદરિયે, પણ ખબર નહોતી મને નાઝીર કે આ કિનારા પણ દગો દેશે, કિનારા પણ દગો દેશે.
પણ અમુક વસ્તુ છે ને, હવે બે ત્રણ આઈટમ લઈને પછી આપણે પૂરું કરીએ. અમુક વસ્તુ છે ને કઠણ બહુ છે. તમને કદાચ ખ્યાલ નહીં હોય કે આપણે તમે જો અમુક અમુક વસ્તુ છે ને કઠણ આવે, તો કઠણની અંદર હમણાં ખૂબ રીલ્સ વાયરલ થઈ હતી. તો કઠણની અંદર હું તો કે કાંકરેચી ભરત કઠણ, પંજાબી મરદ કઠણ, દિલના દરદ કઠણ, ચડી ગયેલા અડદ કઠણ, આંબલીનું ઝાડ કઠણ, આબુના પહાડ કઠણ, હાગના કમાડ કઠણ, હીરાવાળાનું ઉપાડ કઠણ, મકોડાનું મોઢું કઠણ, ચામડાનું જોડું કઠણ, વિપરેલ ટોળું કઠણ, કાઠિયાવાડી ઘોડું કઠણ, ઉદયની દાટ કઠણ, કાંટાની વાડ કઠણ, હેમાળાની ટાટ કઠણ, બેંકની હરાજી કઠણ, જુગારની બાજી કઠણ, ચસકી ગયેલા માજી કઠણ, બ્રાહ્મણનું ભાડું કઠણ, વાણિયાનું નાણું કઠણ, બારૈયાનો બોલ કઠણ, મીરનો ઢોલ કઠણ, શોપિંગમાં મોલ કઠણ, મોબાઈલમાં મિસકોલ કઠણ, ઊંટની શાલ કઠણ, મગરની ખાલ કઠણ, વાયદાની ઢાલ કઠણ, બે નંબરનો માલ કઠણ, જુવાનીમાં ટાલ કઠણ, રિલાયન્સના શેર કઠણ, પોરબંદરના મેર કઠણ, ઓખાના વાઘેર કઠણ, ખોરટના આહિર કઠણ, હળવદના બ્રાહ્મણ કઠણ, રાજકોટના ભરવાડ કઠણ, શેત્રુજીની રેતી કઠણ, પટેલની ખેતી કઠણ, નદીનો આરો કઠણ, સીસમનો ભારો કઠણ, પત્નીનો પારો કઠણ, મુંબઈમાં માળો કઠણ, સુરતની ગાળો કઠણ, બરોડાનો હાળો કઠણ, મહેસાણામાં ફાળો કઠણ, અમદાવાદનો રિક્ષા વાળો કઠણ, અને જો સૌથી કઠણ હોય ને તો ઘરમાં રાખવો હાળો કઠણ. હા, આ બધું યાદ રાખવું બહુ કઠણ છે ભાઈ. જો કે આપણે કદાચ સ્પીડ વાળી આઈટમ તમે મને અડધી કલાક આપો ને તોય ખૂટે એમ નથી. પણ અમારે ફેનિલભાઈ શિરોયાની જો કે ફરમાઈશ છે, અને ફેનિલભાઈ શિરોયા અમારા ગામના છે અને ખૂબ સરસ એનું સેવાનું કામ છે. ઇન્સ્ટામાં ખૂબ સરસ એનું આઈડી છે અને એમાંય ખૂબ સરસ જો કે રીલું મૂકે છે સતત. હમણાં તો સુદામા ગ્રુપની મૂકે છે. પણ એમની ફરમાઈશ છે કે ભાઈ પહેલા આપણે ગામતરા કરવા જતા એટલે ઘોડી લઈને જતા, અને ઘોડિયુંને નામ હતા, ઘોડિયું 36 પ્રકારની હતી. તો કે પીરાણી, તાજણી, ઢેલ, હમણ, માણકી પટ્ટી, નોરાળી, હેલળી, મંગી ફૂલ, ગાળ બને, બાદલી, રોસલી, રડી, સિંગારી, સોગાળી, તેરી સપરો, વાંગડી જેની શાની ચમ ઢાલ, દાબડી, ભૂતડી, રેશમ કેશમ, લખટ મુજર, લાખી વાંદરીને લાલ ગટારી હંબાળ, મળી રમી હરબીને લાલ મુકા ફૂલ વારી ધરા હોર એવા તરંગા ઉલાર. આવી 36 પ્રકારની ઘોડિયું હતી. અને હવે આપણે ગામતરા કરવા જઈ એટલે ફોર વ્હીલ ગાડી લઈને જઈ, અને અત્યારે ઘરે ઘરે ફોર વ્હીલું થઈ ગઈ. તમારી પાસે ફોર વ્હીલ હોય તો તમે હાકલો પડકારો મારજો, અને નામ સાંભળ્યું હોય તો હાકલો પડકારો મારજો એકડો, બરોબર ને? ઘણી બધી પ્રકારની ફોર વ્હીલો છે, પણ કેટલી પ્રકારની? તો કે એસન્ટ ને એવિયોન, એક્સયુવી, ઓડી ને એન્ડોવર ને રેપિડ ને રોલ્સ ને રિટસ ને હિટસ ને લોરા ને રેન્જ ઓવર, Fortuner, Verna, Kia, Baleno, Brezza, Nexon, Harrier, Skoda, Sonet, Seltos, Amaze, Ciaz ને Thar, Ambassador, SS4, Altra, Estilo, i20, Ertiga, Indigo, Eon, Eeco, Innova, Tavera ને Fanti, Corolla, Camry, Scorpio, Fun, Classic, Utility, Getz, Bolero, BMW, Beat ને જીવા, Zen, Xylo, Jeep, Gypsy, Jetty ને Jaguar, Van, Vista, Volkswagen, Vista ને WagonR, Duster, Fabia, Figo, Fiat, Fiesta, Ferrari, Sunny ને સુમો, સેન્ટ્રો ને સ્વિફ્ટ, સિયારા ને સફારી, ઉનો, નેનો, પોલો ને પજેરો, માઝા ને મર્સિડીઝ, માઇક્રો ને તુફાન, સીએલ, સીઆરવી ને સોનાટા, એસ્ટ્રા. એટલે આટલી પ્રકારની તો ફોર વ્હીલું છે. પણ હવે આપણે જો કે જાજો ટાઈમ લેવો નથી ને હવે આપણે પૂર્ણ વિરામ તરફ જઈ, પણ છેલ્લી શાયરી લઈ અને મારી વાણીને વિરામ આપું કે હૈયાની હાટડીમાં અમે હેત વેચવા બેઠા છીએ, હૈયાની હાટડીમાં અમે હેત વેચવા બેઠા છીએ, વગર દામે લઈ જાવ અમે વહાલ વેચવા બેઠા છીએ. ના રાજ જોઈએ ના તાજ જોઈએ, બસ માણસની માણસ સાથે મળે એવો મિજાજ જોઈએ. અમે બંધ આંખોએ ચાલતા નથી, સંબંધો વિશે કાંઈ જાણતા નથી, બધાને હસીને મળવો એ અમારો સ્વભાવ છે. બાકી અમને મળ્યા પછી કોઈ અમને ભૂલી જાય વાત અમે માનતા નથી. પણ તમે બધાએ સાંભળ્યો બદલ ખૂબ ખૂબ આભાર. ચાનું સફાકરું તમે કીધું ફરમાઈશ, પણ હવે ટાઈમ બહુ ઝાઝો થઈ ગયો છે. કાંઈ નહીં, હાલો ચાનું છપાકરું આજ તમારી ઈચ્છા છે તો લઈ લે ઉસ્તાદ. ખૂબ સરસ ચાનું છપાકરું લખ્યું છે. અત્યારે સુરતના લોકો છે ને રોનકભાઈ, ચાના રસિયા છે ખૂબ, અને ચા પીવા માટે ઠેઠ અહીંથી કામરેજ હોતે લાંબા થાય અને જકાતનાકા બાજુથી લઈ અને મોટા વરાછા ચા પીવા આવે. કેમ કે ચા છે ને એ ખૂબ અદ્ભુત વસ્તુ છે અને ચાના રસિયા બધાય છે. એટલે આ ચાનું છપાકરું પણ ખૂબ સરસ લખ્યું છે. પણ કેવું? જાગે પ્રભાતે ત્યારથી લઈ હુવે રાત ત્યાં લગી, હાલે એક ધારે ધારી ચાય નહીં ફૂટ, અડાડે વાટકો કપ ચાલિયા તાહળે અન ભાલ પાલી કપલીને હાલે બધોય, ઘૂંટડો ઘૂંટડો એ તો ઠારી ઠારી પીવે ભડે, હબડકો જાણે પીવે સાગરનો પકવાને છત્રીએ 56 ભોગ, એને લાગ્યો ભૂકો ચાય લાગ્યો ભર્યો અમી કૂપ, તુલસી ફુદના વાળી અદરક ઇલાયચી ને ઘણા નહીં તો રાતે વળી સુખનો સ્વાદ, કોફી તો પરદેશી અમને નો ચાલે ભાઈ, પીઠીના માણા નો ફાવે કોફી બાપ. જાગે પ્રભાત ત્યારથી લઈ હુવે રાતે ત્યાં લગી, હાલે એક દરે ધારી ચાય.